અમે ઈડરિયો ગઢ જીત્યા રે હો આનંદ ભયો, આ ગરબો ગવાય અને ઈડર એટલે સાબરકાંઠા, અને આમ ઈડરમાં તમે પ્રવેશ કરો એટલે બોડા ડુંગર, અરાવલીની પર્વતમાળા આપણી કહેવાય, હિમાલય સૌથી યુવાન પર્વતમાળા કહેવાય. પર્વતમાળા હોય અને વરસાદ પણ, કેમ કે જંગલ આચ્છાદિત એટલે વિસ્તારમાં વરસાદ પણ ખૂબ પડે એવું આપણે માનીએ, અને વરસાદ ખૂબ પડતો હોય એટલે આપણને એમ લાગે કે તળમાં પાણી પણ પુષ્કળ હશે અને સમૃદ્ધિ પણ પુષ્કળ હશે, પણ એ માન્યતાઓ ઈડરના બાબતમાં ખોટી છે. સરકારે 2003માં ઈડરને ડાર્ક ઝોન ડિક્લેર કરેલું. ડાર્ક ઝોન એટલે એવો વિસ્તાર કે જ્યાં તળમાંથી તમે થોડું ઘણું પાણી પણ ન લઈ શકો, તળ જોખમી સ્થિતિએ પાણી પહોંચ્યા હોય એવું. અહીં જો કે પથ્થર લાગી જતો હશે, તમારું કેટલા ફૂટે પથ્થર લાગે?
40-50.
40-50 ફૂટે પથ્થર લાગી જાય, એટલે 1000-1200 ફૂટે જવાની વાત નથી આવતી, પણ 40-50 ફૂટના તળ પણ ખાલી થયા. કૂવાથી ખેતી કર્યા વિસ્તાર, અને એ ડાર્ક ઝોનમાં આવેલો વિસ્તાર 2012માં સરકારે ડાર્ક ઝોન ઉઠાવી લીધો અને ખેડૂતોને સૂક્ષ્મ પદ્ધતિથી સિંચાઈ કરવા માટેનું કહ્યું કે તમે બોરવેલ કરી શકો, કૂવા, જે પણ તમારાથી સગવડ થાય એનાથી કરીને સિંચાઈ કરીને તમે તમારી ખેતીથી સમૃદ્ધ થઈ શકો, પણ પાણીને મહત્તમ બચાવજો એવી ક્યાંક વાત હતી. અને સરકાર પોતાની રીતે પણ પ્રયત્નો ક્યાંક કર્યા, પણ એ પ્રયત્નોમાં હજી ક્યાંક ઊણા હોય એવું આપણને દેખાય. આજે સાબરકાંઠાનું ઈડરનું કાવા ગામ છે, ત્યાં આવ્યા છીએ અને આજે મેં તમને જંગલની વાત કરી કે આમ વરસાદથી રેલમછેલ, મેઘરાજા મહેર કરતા હોય એવું બધું અહીંયા કંઈ બહુ ઝાઝું દેખાતું નથી. ખેડૂતો અહીંયા માત્ર એક પોકાર કરતા હોય ને, ઈશ્વરને કરે કે સરકારને, પાણી આપો પાણી આપો, એના જેવી વાત છે. અને ખૂબ તકલીફ છે. તળાવો છે એ આ વિસ્તારનો આધાર છે. તળાવો સરસ મજાના ખોદાયેલા હોય અને એમાં જો જળદેવતાની પધરામણી થાય તો એમના કૂવા સજીવન થાય ને કૂવા સજીવન થાય તો એમની ખેતી સરસ મજાની થાય. એટલે આખો વિસ્તાર પાણી માટે આમ તડપે છે એવું કહેવું હોય તો કહી શકીએ. અમે આ ગામના તળાવનો જીર્ણોદ્ધાર કરવાનો નક્કી કર્યું અને અમારા સંજયભાઈ શાહ અને ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશન, આદરણીય પ્રતુલભાઈ, એમની મદદથી અમે કાવાનું તળાવ અત્યારે ઊંડું કરી રહ્યા છીએ. પણ પાણીને લઈને ગામની શું મુશ્કેલી છે એમની વાત ગામજનો પાસેથી સાંભળીએ. કેવી વિપદા છે? I think મેં કીધું એ બરાબર કીધું,
ખૂબ આપને
પણ તકલીફ પાણીને લઈને આપણને કેવી પડી રહી છે અને ખેતી કેટલી કરે ખેડૂત સિઝન?
હા, ખેડૂત તમે હાલ જોઈ શકો કે કોઈ હાલ કોઈ ખેતર બધા ખાલી જ છે.
બરાબર છે.
કોઈ હાલ ઉનાળાની સિઝનમાં ખેતી કરવી અમારે શક્ય જ નથી. અને આપ સમર્થન મંચના વિચરતી જાતિના મિત્તલબેન, ખૂબ ખૂબ આપનો આભાર કે તમે અહીંયા પધાર્યા અમારા ગામમાં અને તમે અમારા ગામની વાત સાંભળી. અને આ તળાવ તમે જોઈ શકો છો. તો અમે અમારી કોઈ આજ કોઈની આવક પણ નથી અહીંયા, કોઈ ગામ કે કોઈ જગ્યાએથી પાણી આવી શકે એવું. સરકારશ્રીએ પણ એમના અભિગમ પ્રમાણે કાર્ય કરેલા જ છે.
હમ હમ
ચેક ડેમો બનાવ્યા, અમે જે આપણી ટપક સિંચાઈ પણ કરેલી છે, કેટલાય તળાવો ખોદવાના કામ કર્યા.
કરીએ
પણ આપે જે આ ભગીરથ કામ કર્યું છે, એક તો હું તો ભગીરથ જેમ ગંગાજીને ઉપર જઈને લાવ્યા હતા ને, એવી મને ખૂબ ખૂબ આનંદ થયો છે કે બેન મને અમને મેં ફોન કરીને કીધું ચોક્કસ બેન આવું તો મને બોલાવજો.
કે
મને આ તળાવ, આ પાણી બાબતમાં મને બહુ ખૂબ એને ઠેઠથી અમે ડુંગરના ફરતે પણ પાળા પાળા બધા, ગામનું પાણી ગામમાં જ રહે, કોઈ જગ્યાએ વહી ના જાય એવું પણ અમે તકેદારી રાખી છે.
બરાબર છે, કરે, બરાબર
આજે મારા ગામનું પાણી કોઈ જગ્યાએ બહાર નીકળી ના જાય, ચેક ડેમો બનાવ્યા છે, તળાવના પાળા બધ્યા છે, બધું જ કામકાજ કર્યું છે.
બરાબર કર્યું છે
છતાં પણ હજુ અમારું ગામ પાણીથી વંચિત છે. અને એવી સરકારશ્રી એક યોજના બનાવી જઈ રહી છે. ભાઈ અહીંયા ડુભાડા યોજના મારફતે તળાવ ભરવાની યોજના, માન્ય ધારાસભ્યશ્રીએ પણ હમણાં આપણે ઈડરમાં અટલ ભૂજલ યોજનામાં આપના મંચ એ ભાઈ પણ આવેલા હતા, સંજયભાઈ, હા હા રોહિતભાઈ, હા, એ દિવસ પણ હું હાજર જ હતો અને આપનું સ્વાગત કર્યું.
અંતર્ગત, બરાબર છે. રોહિતભાઈ, હા હા હા, અચ્છા,
એ દિવસ હું પણ જોડે જોડે જ હતો.
હા,
એટલે ખૂબ ખૂબ આ આપને આ કામ કર્યું અને અહીંયા અમારું તળાવ ઊંડા થાય અને અમારો આ તળાવમાં સાહેબ ગામનું પાણી અહીંયા આવી શકતું નથી. ગામનું જો પાણી આવે તો આ તળાવ ભરાય એવું છે, બાકી કોઈ ભરાય એવું નથી.
બરાબર નથી.
અમે આ આખું આ નાળિયું ખરું ને એનું ખોદીને પાછું અહીંયા લાવ્યા હતા પાણી, પણ પાણી અહીંથી જ જાય છે.
હમ હમ અચ્છા,
આ તળાવ ઊંડું થઈ જાય તો પાણી અહીંયા આવે તો પછી પાછું પાણી નહીં જાય.
બરાબર છે.
તો આ નાળિયું હતું પણ અમારે, હા બરાબર, ચોમાસાનું આ પાણી ભરાઈ જાય તો જ અમને ગામનો ફાયદો થાય એવો છે.
એટલે આપણે અત્યારે નાળિયું તો બરાબર છે જ, અને તળાવ ઊંડું કરશું તો જશે પાણી, ભરાશે, ચોમાસાના પાણીથી પણ ભરાશે. આમ અમે એવું કહેતા હોય છે કે પાણીનો આવરો અને જાવક આ બે ચોખ્ખી હોવી જોઈએ. તો એમાં તમને લાગે કે આવરા માટે હજી કંઈક 2 દિવસ જેસીબી કે એક દિવસ ચલાવવું પડે તો તમે તમારે ચલાવજો, પણ એ નાળિયાનું પાણી પ્રોપર લાવજો.
હા,
ગામમાં વરસતા વરસાદનું ટીપે ટીપું તમે તળાવમાં લાવી શકો. ધરોઈની અથવા આપણી જે આ ડોભાડાની તમારી કેનાલની કે પાઇપલાઇનની યોજના સરકારે કરી છે એ જ્યારે આવે ત્યારે પણ બિલકુલ, પણ મેઘરાજાની મહેરથી જેટલું આવે એટલું તો આપણે ભરીએ એમ.
એ તાંત્રિક મંજૂરી મળી ગઈ છે, ટેન્ડર બહાર પડશે. એ બહુ અતિ ઉત્તમ છે બેન.
બિલકુલ બિલકુલ,
અને તમે જે વૃક્ષ ઉછેર કરવાનું કામ કરી રહ્યા છો તો 350 તળાવ તો બનાવી દીધો, 1000 તળાવનું તમારું ટાર્ગેટ છે.
ટાર્ગેટ બરાબર.
એટલે તમે બહુ ભગીરથ કામ કરી રહ્યા છો, એટલે અમને બહુ આનંદ આનંદ થઈ ગયો છે.
ના, તમે આટલું બરાબર છે.
અને ભગવાન મેળ કરશે, અમારા ગામમાં પણ મેળ કરશે અને આપના મહેનતથી અમારું કામ.
બિલકુલ બિલકુલ બિલકુલ. અમે એવું માનીએ છીએ કે તળાવો એટલે જલમંદિર કહીએ છીએ અને એનો જીર્ણોદ્ધાર કરવો એ તો બહુ મોટું પુણ્ય કાર્ય, અને એમાં નિમિત્ત પણ બનવું ને એટલે અહીંથી એક માટીનું ટ્રેક્ટર ઉપાડીને લઈ જવું કે આના આ પુણ્ય કાર્યમાં આપણાથી થતી નાનકડી પણ સહયોગ કરવો નાનકડો, એ પણ બહુ જ મોટું કાર્ય એવું કહેવાય છે. જ્યારે તમને ખબર હશે મહાભારતમાં બાણ સૈયા ઉપર જ્યારે ભીષ્મ પિતામહ સૂતા હતા અને ઈચ્છિત મૃત્યુ હતું છતાં પણ ઈચ્છા મૃત્યુને એમણે આવવા નહીં, એમણે યુદ્ધનો અંત જોવો હતો એટલા માટે. અને ત્યારે યુધિષ્ઠિર એમની પાસે જઈને પૂછે છે કે પિતામહ, કયું કર્મ જે શ્રેષ્ઠ કર્મ કહેવાય? ત્યારે એમણે કીધું હતું કે આખા વિશ્વમાં સૌથી શ્રેષ્ઠ કર્મ છે એ જળને લઈને કરવામાં આવતું કર્મ એ સૌથી શ્રેષ્ઠ કર્મ છે.
જળ એ જીવન છે.
જળ એ જીવન છે. ને એમણે એવું કીધું હતું કે જે તળાવો અથવા પાણીના સંગ્રહ માટે નાનામાં નાનું કર્મ કરવામાં આવે એ કર્મ એ અશ્વમેઘ યજ્ઞ જેટલા પુણ્ય કરીએ એટલું મહત્ત્વનું ગણાય છે. એટલે આ તળાવોનું કાર્ય એ અશ્વમેઘ યજ્ઞ કરીએ એટલું મહત્ત્વનું ગણાય છે. આમાં સહયોગ કરનાર સૌનો ઘણો આભાર. અને અહીં I think આ તળાવ ખોદાશે તો તમારા ખેડૂતોને ઘણો ફાયદો થશે.
ફાયદો.
અત્યારે કદાચ એક જ સિઝન લો છો તમે બધા?
એક જ
એક જ સિઝન, પાણી નથી એટલા
એક જ કરવાનું, પાણી વગર શું કરવાનું?
પાણી નથી.
માટે, બરાબર.
પાણી નહીં આગળ લગા જપુર ના મજૂરી કરે છે.
તો જો કૂવા થશે, સરખું પાણી મળશે તો બે સિઝન લઈ શકશે અને પશુપાલન પણ સમૃદ્ધ થઈ શકશે. તો અમને આનંદ છે આવા સરસ મજાના ગામ. અને સૌથી અગત્યનું, જ્યાં ભૂખ હોય ને એવા ગામમાં ખાવાનું આપો તો મહત્વ છે.
હા, તો મહત્વ
તો આ ગામને તળાવની ભૂખ છે અને એટલે આટલા બધા લોકો ભેગા થયા છે, તો બહુ જ રાજીપો છે.
આ ગામ અમારા ગામમાં જરા કહેતા જજો બેન કે દરેક એક એક વૃક્ષ વાવ, પોતાના નામ પર વાવ અને એને હા,
બિલકુલ, કોઈ પણ આ તો જો વૃક્ષનું તો એવું છે કે આટલી ગરમી, વરસાદ ઓછો પડવો, આ બધાનું કારણ એ છે કે ધરતી પરથી આપણે વૃક્ષોને હટાઈ રહ્યા છે. એ ગાંડો બાવળ આપણને પુષ્કળ દેખાય છે. મને દુઃખ થાય સાબરકાંઠાના એ પણ પહાડી વિસ્તારમાં જ્યારે ગાંડા બાવળને જોઉં ત્યારે આ ગાંડો બાવળ એવો છે કે એક વખત ઘરમાં ઘૂસી ગયો ને, ગામમાં ઘૂસી ગયો પછી એને કાઢવો બહુ અઘરો થઈ જાય અને એ સારો નથી આપણા માટે. નહીં તો ફળદ્રુપ જગ્યા છે, રણ વિસ્તાર હોય ને ત્યાં જરૂરી છે ગાંડો બાવળ કે રણને આગળ વધતું અટકાવવા માટે ખારાશવાળી જગ્યામાં ચાલે, પણ અહીં તો તમારે તો જમીને ફળદ્રુપ છે અને પહાડી વિસ્તાર છે, જંગલમાં ગાંડો બાવળ ન જોઈએ. એટલે આને રિમૂવ કરીએ, કાઢીએ બધા અને સારા વૃક્ષો, ઊંચાઈવાળા વૃક્ષો વાવીએ તો વાદળોને એ આપણા ગામમાં વરસાવવા માટે વૃક્ષો મજબૂર કરે. તો કાવાના દરેક ગામવાસીઓને પણ વિનંતી કરું છું. અને પાણીનું હક થાય તો અમે ગામમાં એક વૃક્ષ મંદિર પણ આપણે ઊભું કરી શકીશું. એક સાથે 1000, 1500, 2000 વૃક્ષો વાવીએ ભેગા મળીને તો સરસ મજાની હરિયાળી થશે ને ધરતીમાં પ્રકૃતિ રાજી રહેશે તો મેઘરાજા પણ મહેર કરશે એમ. બરાબર. તો સરસ મજાનું ગામ છે.
સુંદર.
આજે તળાવનું જીર્ણોદ્ધાર કરવાનું આજે શરૂ કર્યું છે. બસ જોવા માટે આવ્યા. આખું ગામ સરસ ભેગું થયું છે, બહુ જ આનંદ છે. તમે બધા આમ જળદાર થઈ જાઓ અને પાણીદાર તમારા તળ થઈ જાય એવી શુભ ભાવના.